મારું નામ ચૌહાણ ઉષાબેન જીગરસિંહ, ગામ સુરતનપુરા. મારી દીકરી કાવ્યા 9 વર્ષની, તેને ભિલોડા આવેલ હોસ્ટેલ આશા નિકેતનમાં ભણવા માટે પાંચમા ધોરણમાં ભણવા માટે મૂકેલી હતી. તો તારીખ 23, ના, તારીખ 22/11/2024ના રોજ મને ભિલોડા હોસ્ટેલમાંથી ફોન આવેલો કે તમારી દીકરી હોસ્ટેલમાંથી ગુમ થઈ ગયેલ છે. તો અમે તાત્કાલિક ભિલોડા હોસ્ટેલમાં ગયા તો શોધખોળ કરતા ન મળી આવતા અમે ભિલોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી હતી. તો આજે સવારે મને એલસીબી ગરસિયા સાહેબ ઓફિસથી ગરસિયા સાહેબે ફોન કરેલો. તો હું અને મારા પતિ સાથે હું મોડાસા એલસીબીમાં આવેલી છું અને અમારી દીકરી પણ અહીંયા છે. તો એલસીબીના સ્ટાફ અને જે પોલીસે ગંભીરતાથી તાત્કાલિક ટીમ બનાવી અને શોધી કાઢેલ છે. તો હું અરવલ્લી પોલીસને કામથી ખૂબ સંતોષ છું અને હું અરવલ્લી પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું.